કોઈ વ્યક્તિ તમારા માટે બસો કિલોમીટર કાપીને અહીંયા આગળ આવે છે તો જરાબર જરા નથી જણાતી? એને સાંભળ્યા વગર આપણે જ્યારે હોસ્પિટલનું કામ હશે, જ્યારે અન્યાય અત્યાચાર થશે ત્યારે Lakhan Dhuva યાદ આવશે. હા, ક્યારે જિંદગીમાં તમારો ઉદ્ધાર નથી થવાનો ભૈયા. આ વાત સાચી છે, માઠું લાગે તો ભલે લાગે, બીજી વાર બોલાવતા નહીં મને, કોઈ વાંધો નહીં, પણ થોડીક તો શરમ કરો. જે વ્યક્તિએ, અશોકભાઈ હમણાં જ વાત કરી, ચાર ચાર દીકરાની કુરબાની આપી દીધી, એના જન્મ દિવસમાં ડીજે ઉપર નાચવું છે, પણ મગજમાં કઈ બેસાડવું નથી આપણને, કઈ સમજવું નથી આપણને. ભાઈ બધા બેસી જાઓ મહેરબાની કરીને, કા પછી નીકળી જાઓ. બે માંથી એક કરજો, કા ચાલ્યા જાઓ કા બેસી જાઓ. આ મજાક સમજી બેઠા છો બાબા સાહેબની જન્મ જયંતિને? આ છે તમારા ઘરે લગ્ન કે નાચવા નીકળી પડ્યા? આવી જાઓ અહીંયા ઘરે, કા ઘરે ચાલ્યા જાઓ. આવી જાઓ અથવા ઘરે ચાલ્યા જાઓ. બહાર બેઠા તો બધા નીચે આવી જાઓ, કા ઘરે ચાલ્યા જાઓ. અમને કાર્યકર્તા જોઈએ છે, ભીડ નથી જોતી ભાઈ. જ્યાં જુઓ ત્યાં ડીજે વાગે નાચે, ડીજે વાગે નાચે. આ શું છે, આપણા બાપના લગ્ન છે? હા, આ સંવિધાન ખતમ થઈ રહ્યું છે, રોજગારી ખતમ થઈ રહી છે, શિક્ષણ ખતમ થઈ રહ્યું છે, આરોગ્ય ખતમ થઈ રહ્યું છે. આવી નીકળે નાચવા માટે. આપણા ઘરે લગ્ન હોય ને ત્યારે નાચી લેવાનું. ક્યારે નાચવાનું હોય? લગ્ન હોય ત્યારે. બાબા સાહેબની જન્મ જયંતિમાં ડીજે ઉપર નાચે, શરમ નથી આવતી? હું તમને નથી કહેતો, હું આખા કચ્છની જનતાને આમ જ કહું છું. અને નફરત છે આ ડીજે થી, આ સન્માનથી. હવે સન્માન ન લઈએ તો તમને એમ લાગશે કે ના કરે છે. ગયા વખતે અંજારમાં એને ભાષણ કર્યું હતું, એક બુટલેગર એકાવનસો ને એકાવન હજાર લખાવી અહીંયા સ્ટેજ ઉપર બેઠો હોય, લખાવીને મંડપનો ખર્ચો લે, કોઈ બીજો ખર્ચો લઈ લે, એનો ભાઈ આપણે સન્માન કરીએ. લ્યો તાળીઓ વગાડો એના માટે યાર, સાચે તાળીઓ વગાડો છે બેનું. એટલે આપણે શરમ આવી જોઈએ. ઓ બુટલેગરને, ઓ બે નંબરનો ધંધો કરે છે, એ એકાવન હજાર લખાવે છે, આપણે લઈ લઈએ છીએ અને પાછો એને સ્ટેજ ઉપર બેસાડી અને સન્માન કરીએ છીએ. ક્યારે સુધરશે આ સમાજ? તો પછી એક કામ કરો, મને ને અશોકભાઈને ક્યારે બોલાવતા જ નહીં, તમે તમારી રીતે એવા બુટલેગરને લઈ આવજો, એવા બે નંબરના ધંધાવાળાને લઈ આવજો, ઓ ભાજપ અને આરએસએસ વાળાને તેડી આવજો, જે તમારા હક અધિકાર ખતમ કરે છે એને તેડી આવજો તમે.
દિવસ રાત તમારા માટે જે કામ કરે છે એને પાંચ મિનિટ સાંભળવાનો સમય આપણા પાસે નથી. ડીજે ઉપર નાચવા માટે ચાલીસ કિલોમીટર જોયું છે મેં, નાચતા આવીએ છીએ, નાચતા આવીએ છીએ. અરે થોડુંક મગજમાં વિચાર નથી આવતું કે આપણે કોની જયંતિ ઉજવી રહ્યા છીએ? આ દેશનું બંધારણ ઘડ્યું એની, જેને ગામમાં આવવાનો અધિકાર નતો, જેને ભણવાનો અધિકાર નતો, એવા વ્યક્તિઓને બંધારણમાં હક અધિકાર અપાવ્યા. આ ડીજે ઉપર નાચવા નાચવાનો અધિકાર અપાવ્યો, આપણે સાથે ડીજે ઉપર નાચવા માંડી ગયા. થોડીક તો શરમ કરો, હવે સુધરો મેઘવાળો, મહેરબાની કરો અને સુધરો, મરી જશો હવે નકર. અમે જોઈએ છીએ આ ભવિષ્ય શું છે આપણું, અમે જોઈ રહ્યા છીએ. આ પીડા થાય છે એટલે સાચું બોલવું પડે છે, નકર ભાજપ વાળા આવીને વખાણ તો ઘણાય કરી જશે. તમારામાંથી ચાર નામ લઈ લેશે, અલગ અલગ પંથકના હશે, અલગ અલગ જાતિના હશે, કોઈ રાઠોડ હશે, કોઈ વાઘેલો હશે, એવાના નામ લઈ લેશે અને તમે ખુશ, બસ ભાજપ વાળા અમારા નામ લીધા, ફલાણા ધારાસભ્ય આયા, ફલાણા સાંસદ આયા, અમારા વખાણ કરી ગયા, વોટ બધા ભાજપને આપતી. એ જ ભાજપ વાળા દારૂ વેચવાની છૂટ આપે, એ જ ભાજપ વાળા પોલીસને હપ્તા લેવાની છૂટ આપે, એ જ ભાજપ વાળાના ખનીજના ધંધા ચોરીના, એ જ ભાજપ વાળા તમારું શિક્ષણ ખતમ કરે, એ જ ભાજપ વાળા જીકે જનરલ હોસ્પિટલ ભુજમાં આવેલી છે એને અદાણીને સોપરત કરી દે, એ જ ભાજપ વાળા રણ અદાણીને આપી દે, એ જ ભાજપ વાળા દરિયો અદાણીને આપી દે અને આપણા અહીંયા આગળ વખાણ કરી લે તો આપણે આખું ભાજપ ભાજપ ભાજપ, બસ એ જ એક જ પાર્ટી બની છે. અને એ જ ભાજપ વાળા સંવિધાન ખતમ કરી રહ્યા છે. ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, વીસ વર્ષ ત્યાં કચ્છમાં ત્રણ હજાર ચાર હજાર શિક્ષકોની ઘટ છે. કેટલા નહીં? ત્રણ થી ચાર હજાર શિક્ષકોની. અને રાપર ભચાઉમાં તો હાલત આખા કચ્છમાં સૌથી ખરાબ છે. હું રાપરમાં આવ્યો હતો, ઉમૈયા ગમને ઉમૈયામાં અશોકભાઈ મારી સાથે હતા ત્યારે, અને અહીંયા આવ્યો એ પછી અહીંયાની સમસ્યા મને દેખાણી. લગભગ બીજા ત્રીજા મહિને હું રાપરમાં આવતો હોઉં છું, પણ હું એના માટે નથી આવતો કે તમે ભીડ ભેગી થાવ, નહીં. હું એના માટે આવું છું કે જયારે આંદોલન કરીએ ત્યારે આ ભીડ દેખાવી જોઈએ. સરકાર ડરે છે કોઈ વ્યક્તિના નામથી નહીં, સરકાર ડરે છે તમારા માથા કેટલા બતાવો છો એનાથી. આજે ત્રીસ વર્ષથી ભાજપની સરકાર હોય અને વીસ વર્ષથી શિક્ષકોની ઘટ હોય અને એક Lakhan Dhuva દોઢ વર્ષ આંદોલન ચલાવે, એક ચક્કર ગાંધીનગરનો મારે આંદોલન કરે અને સારા પંદર દિવસમાં ગુજરાત સરકાર જાહેરાત કરે એકતાલીસો શિક્ષકોની કચ્છમાં ભરતી કરશે. કેટલા?
છ ધારાસભ્ય અને એક સાંસદ શું નમાયેલા છે? વીસ વર્ષમાં એ લોકો પાસે કાંઈ ન થયું, નમાયેલા કહેવાય ને. પછી પાછા ફોટો ફોટો બનાવે છે, ટીવીમાં ઇન્ટરવ્યુ આપે છે, અમારી સરકારે આટલું સારું કામ કર્યું. તો નાલાયકો વીસ વર્ષ હતા, તમારા પાસે વીસ વર્ષ હતા, કરો ને. ક્યાં ગયા હતા તમે? ત્યારે ન થયું એ લોકો પાસેથી. આ મેઘવાળનો દીકરો એક ગાંધીનગર ચક્કર માર્યું ને એટલે એકતાલીસો શિક્ષકોની ભરતીની જાહેરાત કરી, અને હજી જાહેરાત થઈ જાય, યાદ રાખજો, આ હજી જાહેરાત છે, ભરતી કરવાની બાકી છે ને નહીં થાય તો અહીંયા ભુજના રોડે બંધ થશે. એટલી ચેતવણી આપી દીધી છે કલેક્ટરને, આ સરકારને. છેલ્લા ચાલીસ વર્ષથી અબડાસાની તાલુકા લેવલની હોસ્પિટલ ચાલીસ વર્ષ માથે થઈ ગયા, બનતી નહોતી. અમે એક આંદોલન કર્યું. પહેલું મારું આંદોલન નલિયામાં હોસ્પિટલનું હતું. આ ભીડ આવી છે ને, આથી વધારે લોકો ત્યાં આગળ હતા. આથી વધારે એક આંદોલન દોઢ મહિનામાં સરકારે જાહેરાત કરી, છ કરોડ રૂપિયાની નવી હોસ્પિટલ બનાવો. શું કર્યું? છ કરોડની નવી હોસ્પિટલ ચાલીસ વર્ષમાં ન થયું. એક મેઘવાળના દીકરા એક આંદોલન કર્યું, જાહેરાત કરી, આજે એનું કામ ચાલુ છે. હું આ બધું તમને શું કામ કહું છું, એનું તમને ઉદાહરણ આપું છું કે જેને ગામમાં આવવા નથી એવો એક વ્યક્તિ, એક મહાપુરુષ, એને જો દેશનું બંધારણ લખી શકતો હોય તો આ કચ્છમાં રહેલા સાત લાખ મેઘવાળો શું કરી શકે છે? આ ઉદાહરણ આપવાનું કારણ એ છે કે એક વ્યક્તિ ગાંધીનગર જાય આ સમાજમાંથી અને એકતાલીસો શિક્ષકોની જાહેરાત પંદર દિવસમાં કરવી પડે. એક વ્યક્તિ નલિયા જાય, ચાલીસ વર્ષ જૂની હોસ્પિટલ છ કરોડ રૂપિયાનો ફંડ ફાળું આપવું પડે સરકારને, તો સાત લાખની પ્રજા ઉપડી પડે, તો ગુજરાતનું ભલું થઈ જાય આખું. થાય કે નહીં? આપણે શું કરીએ છીએ? ડીજે. આ સત્ય હકીકત. ડીજે વાળા અમને જોતા જ નથી. જેને દાંડિયા રસ રમવો છે, જે એમ સમજે છે કે હું આઝાદ છું, હું મજા આવે એમ કરીશ, એકવાર બોલીને બતાવો પોલીસ હપ્તાખોર છે આમ બોલીને બતાવો. અને પછી જુઓ, પછી જુઓ તમે આઝાદ છો કે નહીં, બતાવું. હા, તમારામાંથી કોઈ પણ મેસેજ લખો ફેસબુક ઉપર કે પોલીસ હપ્તાખોર છે, પછી તમને બતાવું કે તમે આઝાદ છો કે નહીં. કેવો ઉપાડે છે એ જ રાતના પોલીસ વાળા ઘરે આવીને.
અમે આવડું બોલીએ છીએ, આવડું કરીએ છીએ, લખીએ છીએ, છતાંય પણ કોઈના બાપની તાકાત નથી કે આંગળી ચીધી જાય. અમે એમ નથી કહેતા કે આઝાદ છીએ, અમે તો હજી માનીએ છીએ કે મનુવાદી વ્યવસ્થામાં ગુલામ જ છીએ. જાતિ જોઈને કામ મળે છે, જાતિ જોઈ અને લોકો આંદોલનમાં આવે છે. છેલ્લા ચાર વર્ષમાં બહુજન આર્મી સંગઠનનું નિર્માણ કર્યું અમે લોકોએ. આજના દિવસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જયંતિના દિવસે ચાર વર્ષ પહેલા ત્યારથી એક કામ નક્કી કર્યું હતું કે દરેક સમાજના લોકો માટે કામ કરવું અને જે સાથે આવે છે એના સાથે લ્યો. આજે નવાઈ લાગશે તમને કે ખાલી મેઘવાળ સમાજ નહીં, મુસ્લિમ સમાજ, ક્ષત્રિય સમાજ, બ્રહ્મ સમાજ, કોલી સમાજ, ભાનુશાલી સમાજ, પાટીદાર સમાજ, અલગ અલગ સમાજના લોકો આંદોલનમાં જોડાય છે. આ મેઘવાળના દીકરાના નેજા હેઠળ આ કઈ વાતું કરવાથી કે ભાષણ દેવાથી નથી થયું, આ કામ કર્યું છે અને દરેક લોકોને સાથે રાખીને કર્યું છે અને દરેક લોકો માટે કર્યું છે. એટલે આ તમને લાગે છે તમારા બાપે તમારા દાદાએ જમીન રાખી છે એમ, એના લીધે તમે આજે અહીંયા કરે છો એમ? બાબા સાહેબની દુઆથી જો તમે તમારા પાસે જમીન છે ને, એ તમને અહીંયા આવવાનો અધિકાર નતો ભાઈ. આ તમારા બાપે તમારા દાદાએ કોઈએ જમીન નથી રાખી, એમને જે જમીન મળી ને એ બંધારણમાં લખી ગયો બાબા સાહેબ, ત્યારે મળી છે. આ ધ્યાન રાખજો. કોઈ કહે કે મારા બાપની પચાસ વીઘા જમીન છે, સો એકર જમીન છે, તારા બાપની નથી, આ દેશના બાપની જમીન છે. આ બંધારણમાં લખી ગયો એટલે તમને મળ્યું છે. ખોટા વહેમમાં રહેતા એ નહીં કે હું કમાણો એટલે બુલેટ લીધી, હું કમાણો એટલે ફોર્ચ્યુનર લીધી. કેમ તારા બાપે ન લીધી? કેમ તારા દાદાને ગામમાં આવવાનો અધિકાર નહોતો? જ્યારે અધિકાર મળ્યો ગામમાં આવવાનો, જ્યારે અધિકાર મળ્યો કામ કરવાનો, જ્યારે અધિકાર મળ્યો રહેવાનો, ત્યારે તે બુલેટ લીધી છે ભાઈ, ત્યારે તે ફોર્ચ્યુનર લીધી છે. આ બાબા સાહેબના લીધે થયું છે. માટે બધાને એક વિનંતી છે કે એના ઋણ ન ભૂલતા. એનો ઋણ એ ચૂકવી શકશે જે એને સમજી શકશે. એનો ઋણ એ ચૂકવી શકશે જે પોતાના ઘરવાળાને મૂકી અને બાબા સાહેબની વિચારધારા ઉપર આગળ ચાલશે. એ અશોકભાઈએ વાત કરી ને કે તમારો દીકરો કોઈ દિવસ આંદોલનમાં આવે તો એને ના નહીં પાડતા. હું તમને સાચે કહું છું, હું મારા બાપનો એક જ દીકરો છું, મારી ચાર દીકરીઓ છે, ચાર દીકરીઓનો બાપ છું. છેલ્લા સાત આઠ વર્ષથી કામ ધંધા છોડી અને આ કામ કરું છું. મારા વિડીયો આપ લોકોએ જોયા હશે. આ સરકારને ક્યારે મગજ ફરે અને ક્યારે જેલમાં નાખીને કોઈ નક્કી નથી, છતાંય પણ ડર્યા વગર ખુલ્લેઆમ સરકારનો વિરોધ કરીએ છીએ અને ગલત નીતિઓનો. જ્યારે જ્યારે ખોટી નીતિ બનાવે ત્યારે ત્યારે આ સરકારનો વિરોધ કરતા હોઈએ. અને એવું નથી, ફરિયાદો પણ છે મારા ઉપર.
જો હું તમને આ સત્ય હકીકત નહીં કહું તો હું જેલમાં ભલે હોઈશ ને તમારા વોટ્સઅપ ગ્રુપમાં આવશે કે Lakhan Dhuva તો હતો જ એવો, એટલે તમારા મનમાંથી એ નીકળી જશે, સાલો હતો એવો એટલા માટે ગયો જેલમાં લ્યો ને. એડવાન્સ બનતો હતો, બહુ પોલીસનો વિરોધ કરતો હતો, સરકારનો વિરોધ કરતો હતો. ભાઈ અધિકાર છે, આ અધિકાર બાબા સાહેબ આંબેડકરે આર્ટિકલ ઓગણીસમાં આપ્યું છે મને કે પોલીસ હપ્તાખોર છે તો હપ્તાખોર કહેવાના, અને કોઈના બાપથી ડરવાનું નહીં છે, એટલે કહીએ છીએ. અને અગર તો હવે સાચા છો તો મારા ઉપર ફરિયાદ કરો, નાખો જેલમાં. નેતાઓ નાલાયક છે તો ખુલીને કહીએ છીએ, અગર લાયક હોત તો શિક્ષકોની ભરતી વીસ વર્ષના સમયગાળામાં ગમે ત્યારે થઈ જાત. જો તમે નેતાઓ લાયક હોત તો આ હોસ્પિટલ જે છે અદાણી પાસે ન જાત. તમે લાયક હો તો છેલ્લા પાંચ વર્ષથી ઘોરાડ અભિયાનના નામ ઉપર અબડાસામાં ખેડૂતો પાંચ હજાર ખેડૂતોને વીજળી નથી મળતી, એ વીજળી મળી ગઈ હોત. જો તમે લાયક હોત તો. તમે નાલાયક છો એ ખુલીને કહું છું, એનામાં મને કોઈના બાપનો ડર નથી. આ સાચું કહેતા આવડતું હશે અને સાચું કરતા આવડતું હશે. આ સરકાર પાસે ભીખ નથી માંગવી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કીધું છે કે ભીખ માંગને સે અધિકાર નહીં મિલતા, અધિકાર છીનના પડતા હૈ. એ બાબા સાહેબના સૂત્રોને સાર્થક કરી ભીખ માંગવા માટે નહીં, છીનવવા માટે. ભલે ફરિયાદ થાય, ભલે જેલમાં નાખે, ભલે આ સરકારને જે કરવું હોય એ કરે, છૂટ એને, પણ ભીખ તો નહીં જ માંગીએ. આ બંધારણ લાગુ છે દેશમાં. જ્યારે બંધારણ હતું, આપણી સમાજના રખેસર કહેવાય ને, રખિયા રખિયા રે ને, આ રખિયાઓને જ્યારે એમના રાજપાટ છીનવ્યા ત્યારે આપણા પુરખોએ આ લોકો મનુવાદીઓ પાસે ક્યારે ભીખ નથી માંગી. યાદ રાખજો, ઇતિહાસ છે. જ્યારે એના પાસે ખાવાના વાંધા હતા ત્યારે પણ ભીખ નથી માંગી. ત્યારે પણ કીધું કે મરેલો ઢોર ત્યાંથી ઢસડી અને સીમમાં ફગાડશું, એ મરેલો પડ્યો હશે એનામાંથી ખાસું એ મંજૂર છે, પણ તમારી ભીખ અમને નથી જોતી. આ કામ કર્યું છે મેઘવાળોએ. અને એના વંશજો ભીખ માંગવા નીકળી ગયા. ટિકિટની લાઈન, નગરપાલિકાની ટિકિટ બાપો ને બાપા, સરપંચની ટિકિટ આપો. સરપંચમાં તો પાછું એવું છે, ઘણા મત આવે તો પચાસ જણા લાઈનમાં આપણા વાળા જ ઉભા રહી જાય, આપણા વાળા જ ઉભા રહી જાય પચાસ જણા. નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં, વિધાનસભામાં અને સંસદમાં ભીખ માંગવા ઉભો રહી જાય ટિકિટની લે. નાલાયકો, બારસો ધારાસભ્ય, બારસો સીટો આખા દેશમાં ખાલી છે વિધાનસભાની. એટલે બારસો સીટ, એકસો ને એકત્રીસ સીટ છે સાંસદની ખાલી, ને ભીખ માંગવા ઉભા રહી જાય. મને ટિકિટ આપજો, હું વફાદાર કૂતરો બનીને રહીશ તમારો. આવી રીતે કહેતા હોય છે.
જે વ્યક્તિએ છીનવાનો વાત કરી કે નહીં, તમે ઝટીને લેજો તમારા અધિકાર, આપણા વાળા ભીખ માંગવા નીકળી પડ્યા છે. નાના બાપા, અમને તમે આપજો, અમે તમારા વફાદાર કૂતરા બનીને રહેશું. અરે શરમ કરો થોડી. અશોકભાઈને ટિકિટ મળી ને તો અશોકભાઈએ ભીખ નથી માંગી. આ યાદ રાખજો મારી વાતને. અશોકભાઈએ ફોર્મ ભર્યું ને ત્યારે હું આવ્યો તો અશોકભાઈ મને કીધું કે આવો ભાઈ, હું કોઈના ફોર્મ ભરવામાં નથી જતો, પણ અશોકભાઈના ફોર્મ ભર્યું ત્યારે હું આવ્યો હતો. અશોકભાઈ નતું કીધું મને ટિકિટ આપજો, અશોકભાઈની લાયકાત જોઈને ટિકિટ આપી હતી અમે સામાન્ય સીટ ઉપર. એ પણ આપણે કોઈ પણ પક્ષમાં હોઈએ, હું કોઈનો વિરોધ નથી કરતો કે તમે એનામાં જાઓ કે એનામાં ન જાઓ. હું બસ એટલું જ કહું છું કે તમારી ખુમારી છે ને આ, એને નહીં ભૂલતા ભાઈ. એક તો મેઘવાળ છીએ, રેખિયા છીએ, આના દેશમાં કાયદો છે ને આપણા બાપનો છે ગણેલો, એને નહીં ભૂલતા ક્યારે પણ. બાકી નાચવું ન નાચવું ડીજે ઉપર એ તમારી મરજી છે. હું નથી કહેતો કે નાચો, પણ જ્યારે જ્યારે અશોકભાઈ છે, અમારા સંજયભાઈ છે, સંજયભાઈ રાઠોડ, એ અહીંયા કાંઈ પણ આંદોલન કરે ત્યારે હાજરી આપજો, અને ત્યારે હાજરી નહીં આપો અને પછી કહેશો અશોકભાઈને અને સંજયભાઈને કે અમારું આ કામ છે તો એ કામ નહીં કરે, એ વસ્તુ સત્ય છે. પછી માથું વળી લગાવશે એનું, કારણ કે તમને ક્યાં આવવું નથી, તમને ક્યાં જવું નથી, તમને ક્યાં આવવું નથી, ક્યાં જવું નથી, તો કામ કોણ કરશે? તો તમે જેને વોટ આપ્યા છે એના પાસે જાઓ કે અમારું આ કામ કર. શું કરવાનું? જેને વોટ આપ્યા આ કામ કર. પાંચસો રૂપિયામાં દારૂની બોટલમાં કે કોઈ સમાજના પ્રમુખે પૈસા લઈ લીધા બે લાખ રૂપિયા અને એ કે વોટ આપી દે તો એનામાં આપણે શેનામાં વોટ આપ્યા? એનામાં તો કામ નથી કરવાનું ક્યારે પણ. મારું ભાષણ કડવું હશે પણ સાચું હશે ભાઈ. તમને યોગ્ય લાગે તો મગજમાં રાખજો, અયોગ્ય લાગે તો કાઢી નાખજો, અને વિરોધ કરવો હોય તો એ છૂટ છે. તમે મારા ભાઈઓ છો, હું તમને નહીં કહું કે ભાઈ શું કામ કરો છો. બાકી કોઈ ઇન્સ્ટાગ્રામ ઉપર કે ફેસબુક ઉપર મેસેજ લખીને બતાવે કેવો દોડાવીએ છીએ અમે. બેનો જાગૃત થાવ. બાબા સાહેબ આંબેડકરના ઘરવાળી રમાબાઈ મુંબઈમાં છેડા વીણતા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ભણવા માટે પૈસા મોકલતા. શું કરતા? આજે તમે અહીંયા કને બેઠી છો, કોઈ એક બેન છે જે છેણા વીણે છે, હાથ ઊંચો કરજો. કોઈ છેણા વીણતી હોય, હમણાં છેણા વીણતી હતો.
નથી ને? હવે તમે યાદ કરજો કે એ માતાએ છેણા વીણી અને આપણને અધિકાર અપાવ્યા છે, તો કમસે કમ એનું ઋણ તો અદા કરીએ કે ભાઈ નહીં, આપણો ઘરવાળો છે, આપણો ભાઈ છે, આપણો બાપ છે, એને કહીએ કે અશોકભાઈ આંદોલન કરે છે, એનામાં જાઓ ભાઈ, ભલે એક દિવસ આપણા ઘરે રોટલા નહીં બને ચાલશે, આપણું ભવિષ્ય સુધરે એના માટે સંજયભાઈ આંદોલન કરે છે તો તમે જાઓ. હું નથી કહેતો કે તમે ભુજમાં આવજો, ના આવતા, કોઈ ના આવતા, કોઈ બસો કિલોમીટર દૂર નહીં આવતા, હું તમારી સાથે છું, તમે બોલાવશો ત્યારે હું આવીશ તમારા ઘરે. પણ અશોકભાઈ અને સંજયભાઈ જયારે અહીંયા કને આંદોલન કરે ત્યારે તો કમસે કમ જાઓ. અહીંયાથી પચાસ કિલોમીટર, સાઠ કિલોમીટર, સો કિલોમીટર આપણામાં તો જઈ શકીએ કે નહીં? ત્યાં તો જઈ શકીએ કે નહીં આપણે? હવે એક જણ બધા હાથ ઊંચા કરીને કહેજો કે હું બસો કિલોમીટર કાપી તમારા માટે આવ્યો છું, તમે અશોકભાઈ અને સંજયભાઈ માટે આંદોલનમાં, અરજીઓમાં, આવેદનમાં ઉભા રહેશો કે નહીં? જે હા કરે હાથ ઊંચો કરે. બહેનો આગે કને જોનો કચ્છી વેચાતો, તમે પણ આવો બેન, અને ભાઈઓ બહેનોને પણ સાથે લેતા આવો, કારણ કે અહીંયા જ એવી વસ્તુ છે જે કાયદો જાણવા મળે છે. અહીંયા જ એવી વસ્તુ છે, તમે આરએસએસ ની મિટિંગમાં કે એની સભામાં જાશો તો એ સંવિધાનનું ક્યારે નામ પણ નહીં લે, કારણ કે આરએસએસ ને સંવિધાનથી નફરત છે. તો ત્યાં કાયદો જાણવા નહીં મળે, કાયદો અહીંયા જ જાણવા મળશે. બંધારણ શું છે અહીંયા જ જાણવા મળશે. અને જેને કાયદો જાણી લીધો એ ખાખી વર્દી ઉપર વર્દીથી ડરશે નહીં, એ કલેક્ટરથી ડરશે નહીં, એ એસપી થી ડરશે નહીં, એ કોઈ ટુકરિયા નેતાથી પણ ડરશે નહીં, જેને કાયદો જાણી લીધો એ માટે કાયદો અહીંયા જ જાણવા મળશે. બીજે ગમે ત્યાં ઢોલ નગારા વગાડશો, બીજે વગાડશો, કાયદો જાણવા નહીં મળે. હું બધાને કહું છું કે ભાઈ કાયદો જાણો, ભારતનું બંધારણ લઈ અને વાંચશો તો પહેલે તો લખેલું છે અસ્પૃશ્યતા કા અંત. કેટલાને ખબર છે એનો મતલબ શું છે? અનટચેબિલિટી. જો એ શીખવું હોય તો કોઈ એડવોકેટ પાસે જાજો, કારણ કે ભારતના બંધારણમાં શબ્દો જ એવા છે કે પહેલે મગજમાં જ નહીં ઉતરે જલ્દી. એથી બેટર એ છે તમને બે થી ચાર વર્ષ મિટિંગોમાં જવું પડશે. તમે મિટિંગમાં જાશો તો અશોકભાઈને રાતના બે વાગે ફોન કરશો તો અશોકભાઈ તમારી સાથે હશે, કારણ કે તમને ઓળખતા હશે કે ફલાણા ભાઈ પાંચ વખત મિટિંગમાં આવ્યા, આ ગામના છે, એના નંબર છે, નામથી ઓળખતા હશે. સંજયભાઈ એવી જ રીતે કરશે. હવે મને કોઈ ફોન કરે કે હું ફલાણાથી આ ગામથી આ બોલું છું, ઓળખતો જ ન હું તો જવાબ કેમ આપું? એને પહેલે તો પૂછા કરું કે ભાઈ આંદોલનમાં આવ્યો? એ કે લખનભાઈ તમારા વિડીયા જોઈએ છે, તો પેલે શેર કર ભાઈ. હવે જેને વોટ આપ્યા છે ને એના પાસે જા કામ કઢાવવા. આ કડક બનવું પડશે ભાઈ. રોજના સો દોઢસો ફોન આવે છે, મને મને ખ્યાલ છે.
જ્યારે જ્યારે કહીએ કે કમસે કમ તમે અદાણીના વિરોધમાં હોસ્પિટલ માટે તો આવો, સાત વર્ષથી લડું છું અદાણી સામે, સાત વર્ષ થયા હોસ્પિટલ માટે લડું છું, ત્યારે તો આવો, ત્યારે નથી આવો. હોસ્પિટલમાં કોઈ એડમિટ થશે તો Lakhan Dhuva યાદ આવશે. કેમ ભાઈ નવરાજીએ આ કચ્છનું નેતૃત્વ કરીએ છીએ, આખા કચ્છનું, નવરો નથી ભાઈ, ખાલી એક સમાજનું નહીં. શિક્ષણના મુદ્દે, આરોગ્યના મુદ્દે, રોજગારીના મુદ્દે, દારૂબંધીના મુદ્દે, અન્ય ભ્રષ્ટાચાર થતા હોય ત્યાં કરીને ખેડૂતોના મુદ્દે, માલધારીઓના મુદ્દે, આ કોનું કામ છે? તો કચ્છના સાંસદનું કામ છે. નથી કરતા એટલે અમને કરવું પડે છે. એટલે કહું છું વર્ષથી કે કચ્છનું નેતૃત્વ કરીએ છીએ, નવરા નથી. નવરા સમજીને ફોન કરો કે ભાઈ આ તકલીફ છે, અહીંયા પહોંચી આવજો. નવરા નથી ભાઈ. એને એ સાંસદને ફોન કરો, એને તમારા ધારાસભ્યને ફોન કરો, ભલે આવે. પેલે તો હિંમત નહીં થાય તમારી ફોન કરવાની થશે. અહીંયાથી આવેલા નેવું ટકા લોકોની હિંમત નહીં થાય ફોન કરવાની. ધારાસભ્યને કેમ કરશો? હા, લખનભાઈને કરો, અશોકભાઈને કરો, ત્યારે જ કરશો. હું માનું છું કે તમને અમારા પ્રત્યે પ્રેમ છે, પણ એ પ્રેમ હાજરી આપીને દેખાડો ને. તમને લાગણી છે, તમે લીડર માનો છો અમને, પણ લીડર બનાવો ને યાર. હાજરી આપશો તો લીડર બનશું, હાજરી નહીં આપો પાંચ જણા હશું તો જે વિરોધીઓ છે એ કહેશે આ જો ભાઈ ફ્લોપ ગઈ આની સભા, આનું આંદોલન ફ્લોપ ગયું. તો ફ્લોપ તમે કરાવો છો, હાજરી આપો ખાલી. તમે ભુજ નહીં આવતા, અબડાસા નહીં આવતા, કમસે કમ એટલું કરજો કે રાપરમાં જયારે મિટિંગ હોય, રાપરમાં જયારે આંદોલન હોય ત્યારે હાજરી આપજો. બસ એટલું ખાલી કરી દો તમે. અને ખાસ વાત, પોલીસવાળા અહીંયા ઉભા છે, કહી દઉં કે ભાઈ હું ખાસ પર્ટિક્યુલર તમારા માટે નથી બોલતો કે હપ્તાખોર છે, હું આખા ગુજરાતની પોલીસને કહું છું કે પોલીસ હપ્તાખોર છે, એટલે માથું પણ નહીં લગાડતા તમે. અને વધારે માથું લાગી ગયું હોય તો ફરિયાદ દાખલ કરવી હોય તો છૂટ છે. કાલે પાછો હું ભુજ અહીંયા આવીશ, તમે ફરિયાદ દાખલ કરો, હું પાછો અહીંયા કને આવીશ. મારા જામીન માટે આ બધા તૈયાર છે. તૈયાર છો? જામીન અપાવશો? ભાઈ બાકી રહી ગયા છે, નથી જમીન નથી, પ્લોટ હશે તો બી ચાલશે, મકાન હશે ને એની લાલ બુકે ચાલશે. હો ભાઈ, ઘણું બધું બોલ્યો છું, સાચું કહેવાની આદત છે, કારણ કે મારી એક આદત એ છે કે તોડ પાણી નહીં કરવાની. આ તમને કહી દઉં, આજની તારીખમાં કરોડો રૂપિયાની ઓફર છે મારા માટે રહેવા માટે ભુજમાં મકાન નથી. ભુજમાં હું રહું છું, આજની તારીખમાં ભાડા ઉપર રહું છું. સાત આઠ વર્ષમાં છ થી સાત મકાને બદલ્યા છે. આ આંદોલન કરવામાં મોટામાં મોટો નુકસાન મને આ થાય છે.
કે થોડાક દિવસ રહેવા માટે મકાન આપે, પછી ખાલી કરાવી નાખે, કે ભાઈ ખબર નહીં કબજો કરી લેશે કે શું. એટલે આવી છાપ ઊભી થઈ ગઈ છે ગુંડા જેવી, કે આ ગુંડાઓ છે. ગુંડા નથી ભાઈ, આ અસલી દેશભક્ત છે. આ દેશ માટે કરવા માંગીએ છીએ અને આ જ દેશ માટે મરવા માંગીએ છીએ. આ દેશ આપણું છે. આ ધરતી માથે જન્મ લીધું છે ને તો મને કોઈ બાળશે નહીં. આ પાંચ ફૂટનો છ ફૂટનો ખાડો કરીને મને દાટવાના છે. અહીંયાનો છું, અહીંયા જ મરવું છે મને, પણ કઈ કરીને મરવું છે, કૂતરાની મોત નહીં. આ ભાવના જયારે તમારામાં જાગશે અને જગાવવી પડશે. અશોકભાઈ, એક આંદોલનની તૈયારી કરો. તૈયાર છો ને? મહિના દિવસની અંદર જ અશોકભાઈ અને સંજયભાઈના નેતૃત્વમાં આ જે મુદ્દા ઉઠાવે એનામાં બધા સપોર્ટ કરજો. અને ત્યારે આથી ડબલી ડબલ પબ્લિક હોવી જોઈએ. ભલે તમે કહેશો તો હું આવીશ ને કે આ મારા બંને ભાઈઓ છે, મારા બી હોશિયાર છે. તૈયાર છો ને? બસ આ જૂનું આ સપોર્ટ જોઈએ છે. આપ સૌએ મારો ભાષણ સાંભળ્યો એ બદલ આભાર. જો સાચું લાગ્યું હોય તો અન્ય લોકો સુધી મેસેજ પહોંચાડજો, અને માઠું લાગ્યું હોય તો ઘરે જઈને તમારા મનમાં જે વિચાર આવે એ લખી નાખજો, રાખતા નહીં, લખી નાખજો. બહેનો, ખાસ કરીને તમને વિનંતી છે કે તમારા ઘરમાં કોઈ પણ પુરુષ હોય એને રોકતા નહીં ક્યાં પણ. અને જો એ કહે તમને કે તું મારી સાથે ચાલ, તો તમે જાજો પણ. કારણ કે રમાબાઈ, રામદેવ પીર, ધણી માતંગદેવ, સંત કબીર, સંત રોહિદાસ એ બધા આગળ નીકળ્યા. આજે મહાપુરુષ થઈ ગયા. એમની પાછળ એમની બહેનોનો, એમની માતાઓનો, એમની એમના ઘરવાળીનો, એમનો બધાનો સપોર્ટ હતો બેન, ત્યારે નીકળ્યા છે. એમને એમ કોઈ નથી નીકળ્યા. હું કહું છું ને કે મારી એ ચાર દીકરીઓ છે, એમનો હાથ છે મારા ઉપર, એટલે આ બધું કરી શકું છું. વાત સમજ્યા કે નહીં? તો મહિલાઓના સમર્થન વગર, એમના આશીર્વાદ વગર કોઈ કાર્ય સફળ થાય એમ નથી. એટલે બહેનો, ખાસ જવાબદારી તમારી છે હવે કે તમને તમારા ઘરના પુરુષને આગળ કરવું પડશે. માટે આપ સૌને એક વિનંતી છે કે આંદોલનમાં હાજરી દો. અને સાચું કામ છે બાબા સાહેબ આંબેડકરનું છે, જ્યોતિરાવ ફૂલેનું છે, તથાગત બુદ્ધનું છે, ધણી માતંગનું છે, રામદેવ પીરનું છે, સંત કબીરનું છે, સંત રોહિદાસનું છે, ત્રિકમ સાહેબનું છે. એ કામ આપણે કરીએ. નાચવા અને ગાવા માટે લગ્ન પ્રસંગો છે જ, એનામાં કોઈ ના નથી કરતું અને હું ના નથી કરતો.
એનામાં બધું કરી આપીએ અને જેટલું પણ કામ થાય એટલું સમાજ માટે આપણે યોગદાન આપીએ. ખાસ આંદોલન હોય, આવેદન પત્ર હોય, એનામાં જરૂરથી હાજરી આપીએ. હું ગેરંટી આપું, તમને નુકસાન નહીં થાય, તમને કંઈક ને કંઈક શીખવા મળશે, એમાંથી કંઈક ને કંઈક શીખવા મળશે. આપ સૌએ મારી વાત સાંભળી, આપ સૌનો આભાર, ધન્યવાદ. જય ભીમ, જય ભીમ, જય ભીમ, ધન્યવાદ.